vadodara શહેરના સમા હરણી બ્રિજ નીચે વિશ્વામિત્રી નદીમાં એક મગર મૃતપ્રાય હાલતમાં મળી આવતા લોકટોળા ઉમટી પડ્યા હતા. vadodara શહેરના સમા હરણી બ્રિજ નીચે વિશ્વામિત્રી નદીમાં એક મગર મૃતપ્રાય હાલતમાં જોવા મળ્યો હતો. આ મૃતદેહ મગરને જોવા માટે લોકટોળા ઉમટી પડ્યા હતા. કેટલાક સ્થાનિક રહીશોએ મગરના મૃતદેહને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો હતો. એમ જ આ અંગેની જાણ vadodara વન વિભાગને કરાતા ક્રોકોડાઇલ રેસ્ક્યુ ટીમ પહોંચી ગઈ હતી, પણ પાણીના વહેણને કારણે મગરનો મૃતદેહ તણાઈને આગળ નીકળી જતા ટીમ બ્રિજ તરફ રવાના થઈ હતી અને મગરના મૃતદેહને બહાર કાઢ્યો હતો અને મગરના મોતનું કારણ જાણવાની કોશિશ કરવામાં આવશે. થોડા દિવસ પૂર્વ પણ અકોટા પાસેથી મગરનો મૃતદેહ મળી આવ્યો હતો.
એટલે સમાથી હરણી જતા જે વચ્ચે વિશ્વામિત્ર બ્રિજ આવે છે ત્યાં અમને રાજભાવસાનો મેસેજ મળ્યો હતો કે એક મગર ત્યાં નીચે મરી ગયેલો છે. અમે એને નીચે ઉતરીને જોયું કે મગર મરેલી મૂર્ત હાલતમાં જ હતો, ઊંધો સાઈડમાં પડેલો હતો. અમે એને પ્રયત્ન કર્યો બહાર કાઢવા માટે, પણ પાણીનો ફોર્સ વધારે હોવાથી એ આગળ નીકળી ગયો છે. અમે આગળ જઈને જોઈશું, કોઈ જગ્યાએ એવી મળશે, રોકાઈ જશે તો અમે ત્યાંથી એને બહાર કાઢી લઈશું.
તો એની હાલત જોઈ, કેવી હાલતમાં તો એ?
હવે એમાં એવું લાગે છે કે એક બાજુનો પગ એનો ડેમેજ છે, એટલે મને લાગે છે કે ટેરેટરી ફાઇટ થઈ હોય મગરમાં, એવું આની અંદર દેખીને આવે છે મને, કે આ મગર બોડી બહાર નીકળે ત્યાર પછી ખબર પડશે કે એનો શું બધા ઈજા છે કે કઈ રીતનું છે, એવું ખબર પડશે.
એટલે અંદર અંદર લડાઈ થઈ એના કારણે થયું?
હા, એટલે મેં નજીકથી જ મેં જ્યારે હું એને અંદર નીચે ઉતરીને એને બહાર કાઢવાની કોશિશ કરતો હતો તે ટાઈમે મેં જોયું કે એને બાજુનો એક પગ ડેમેજ એનો હતો, એવું મેં જોયું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.